પ્રણામજી, રાજજી રાજજી. વાત છે નિવૃત્ત વેલા થવાની, થાક ઓછો લાગવાની અને વળતર પૂરું મળવાની અને મોજ જાજી બધી કરવાની. તો વાલા સુંદર સાથજી, જ્યારે એમ કહેવામાં આવે ને કે નિવૃત્ત વેલા, તો એ કઈ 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 ટાઈપના માણસો હોય ખબર છે કે એને નિવૃત્ત થવું છે? એને બસ એમ હોય કે હારું હું આ એટલા સમયથી, એટલા વર્ષથી એકનું એક જ કામ, સવારથી ઉઠીને સાંજ સુધી એકનું એક જ કામ કરું, જાણે કે આમ રોબોટમાં ફિટ ન કરી દીધું હોય. તો એવા લોકોના માઇન્ડમાં એવો વિચાર આવે કે ગમે એ થાય નિવૃત્ત થવું છું, આ એકનું એક કામ કેટલા ટાઈમ સુધી કરીશ. બીજી પરિસ્થિતિવાળા કેવા ખબર છે? થાક ઓછો વાળા, એના માઇન્ડમાં શું વિચાર આવશે ખબર? કે સારું નિવૃત્ત તો થવું, પણ આ જવાબદારી આ કંઈક ખૂટે ને તો આમાંથી મેળે આવે, એટલે કંઈક આ જવાબદારીમાં નવરા થઈ જવું. એટલે એના માઇન્ડમાં વિચાર આવ્યો કે નહીં, આ કંઈક આ વાતને આપણે સાંભળવી, શું હે જોવા જેવી, લઈ જોઈ લો. પછી ત્રીજી પરિસ્થિતિવાળા કેવા ખબર? વળતર પૂરું મળવું જોઈએ. એટલે એના માઇન્ડમાં હે ને કંઈક વિચિત્ર વિચાર આવે કે લા વળતર પૂરેપૂરું મળી જતું હોય તો નિવૃત્ત થવામાં વાંધો હું, મતલબ એને આમ શોર્ટકટ જેવું લાગતું હોય. એટલે એ આવું કંઈક વિચાર કરે કે હાલને જરાક જોઈ લો આમાં શું કહેવા માગે છે. પછી છેલ્લી સ્થિતિ છે ને એ કોણ છે ખબર છે? મોજ જાજી. એવા એ એ કેવા લોકો ખબર છે? એની પાસે વળતરે પૂરું છે, એની પાસે બાપ દાદાનો પૈસો છે, એની એની પાસે પૂરેપૂરો સમય છે, એની પાસે થાકય નથી, બધુંય ઓકે છે, પણ મોજ નથી. શું કરશે? મોજ નથી. મતલબ કે આ ચારી સ્થિતિવાળામાંથી ક્યાંક ને ક્યાંક આપણને લાગુ પડે છે, ક્યાંક ને ક્યાંક આપણને લાગુ પડે છે. તો કાંઈક ખૂટે છે, કાંઈક એવું છે જે ખૂટે છે આપણાથી. તો એમાં શું કરી શકીએ? જો આમાં આ ખૂટવાનું કારણ શું ખબર? એક મસ્ત વાત બતાવું કે જ્યારે આપણે ભણતા હોય, અભ્યાસ કરતા હોય, કોલેજમાં હોય, ત્યારે આપણી પાસે સમય છે, શક્તિ છે, પણ જલસા કરવા માટે પૈસા નથી બાપલિયા, શું કરી? પછી જ્યારે આપણે કમાતા થઈ જઈએ ને, કમાવા માંડીને, ત્યારે આપણી પાસે શક્તિ છે, પૈસાય છે, પણ વાપરવાનો સમય નથી. ક્યારે કરવું આ બધું? ત્રીજી સ્થિતિ છે, સાંભળજો, કે જ્યારે ઉંમર થઈ ગઈ છે, બધી તનતોડ મહેનત કરીને મજૂરની જેમ, ઢોરની જેમ કામ કરીને પૈસો ભેગો કર્યો, એની પાસે પૈસો છે, સમય છે, વાપરવાની શક્તિ ક્યાં? આ ખૂટે છે. હવે ઈટકું બધું, હવે આમાંથી કરવું શું? તો તો મૂળ કરવાનું શું? મુદ્દો આવ્યો, કરવાનું શું? વાત થઈ રહી છે નિવૃત્ત થવાની, તો ખરેખર નિવૃત્તિ છે શું? નિવૃત્તિની વાતને કેમ લેવાની આમાં? તો વાલા મિત્રો, નિવૃત્ત થવું એટલે શું ખબર છે?
કે આપણા મગજમાં એક હોય કે મોટી ઉંમર થાય ને કમાઈ લેવું ને નિવૃત્ત થઈ જવું, જીવવા નહીં નક્કી હે કંઈ એટલું જીવા નહીં એમ. અને કદાચ કામ કરતાં કરતાં ઢોરની જેમ, મજૂરની જેમ, રોબોટની જેમ કામ કરતાં કરતાં જ વયા જાવું તો જીવનનો ઉદ્દેશ્ય શું હતો, મારે કરવાનું શું હતું, આ શેના હાટુથી આવ્યો હતા, ધક્કો શેનો હતો, એ જ ન ખબર પડે. તો એનો ઉકેલ કોણ આપે છે ખબર છે? આપણે ઓલી વાત કરી હતી ને બે મિત્રોને, એ એનો ઉકેલ આપે છે કે ખરેખર રિટાયરમેન્ટ શું છે એ જુઓ, ખરેખર નિવૃત્તિ શું છે ને એ જુઓ, પરમાત્માની કૃપા શું છે ને એ જુઓ, મોજ શું છે ને એ જુઓ. જોઈજો. હવે વાત હતી પેલા બે મિત્રોની, આમાં આપણને આપણો જવાબ મળશે, આપણો ઉદ્દેશ્ય મળશે. પેલા બે મિત્રોની વાત છે કે બે મિત્રો છે જે લાકડા કાપવાનું કામ કરે છે. એમાંનો એક મિત્ર આપણે જેમ અત્યારે તનતોડ મહેનત કરીને ઢોરની જેમ, પશુની જેમ, રોબોટની જેમ એમ કર્યા રાખે કર્યા રાખે ને આખો દિવસ જેટલું કમાય ને એટલું જ એનો બીજો મિત્ર રહ્યો ને એ સ્માર્ટ વર્ક કરે. અને શું કરે ખબર? અડધો જ દિવસ કામ કરે ને અડધા દિવસમાં પૂરેપૂરું વળતર મેળવી લે. કેવી રીતના? એ દર અડધી પોણી કલાકે પોતાની જાતને બ્રેક આપે, લાકડા કાપવા માટે પોતાની જાતને બ્રેક આપે છે. અને બ્રેક આપવામાં શું કરે કે એ પિસ્તાલીસ મિનિટે પોણી કલાકે પોતાની જાતને બેથી ત્રણ મિનિટનો ટાઈમ આપે અને વિરામ લઈ અને પોતાની કુહાડીને આમ સરસ ધારદાર બનાવીને ફરી પાછું કામ ઉપાડે. એટલે આખા દીનું કામ એને પૂરું થઈ ગયું અડધા દીમાં. હવે એ અડધા દીમાં શું કરે ખબર છે? એ અડધા દિવસની અંદર પોતાને મોજમાં રાખવાનો ઉપાય કરે. આવતીકાલે જો મને આવતીકાલ મળશે તો એ આવતીકાલને કેમ બેસ્ટ જીવવું, કેમ મારા માટે કંઈક સારું થાય અને મારા મારા હું પોતે આનંદમાં રહું ને બીજાને કેમ આનંદમાં રહું, એના ઉપાય કરે. તો ખરેખર એને અડધા દિવસની અંદર અથવા તો જેને બેથી ત્રણ કલાક મળી ને તો એ એનું રિટાયરમેન્ટ છે, એ જ એની નિવૃત્તિ છે. હવે આપણા બધાના માઇન્ડમાં એક વસ્તુ ગોઠવાઈ ગયેલી છે કે આપણે નિવૃત્તિ ઉંમર થાય ને પૈસા ભેગા કરી લેવું ત્યારે, પણ ખરેખર આપણને ખબર જ નથી કે આપણા શ્વાસ કેટલા બાકી. તો રોજની રોજ નિવૃત્તિ ભોગવી લેવાની, આનંદ કરી લેવાનો. પણ આવો વિચાર, સારો વિચાર આવશે ક્યાંથી? ક્યાંક જોહે તો ખરા ને, એવું કાંઈક અંદર જાય. નિવૃત્ત થયા હોય થોડાક નવરા થયા ફોન લઈને બેઠા હોય, એમાં સારો વિચાર ક્યાં જાય? બીજું બીજો કચરો નાખી દીધો. તો મારે સારો વિચાર લેવા માટે શું કરવું પડશે? ઓલા લાકડા કાપવાવાળો બીજો મિત્ર હતો ને જેને સ્માર્ટ વર્ક કર્યું, એની પાસે મસ્ત આઈડિયા હતો. શું આઈડિયા હતો? દર અડધી પોણી કલાકે પોતાની જાતને તૈયાર કરે છે. ચાલો, મારો કાંઈ ઉદ્દેશ્ય નથી, કાંઈ પણ ઉદ્દેશ્ય નથી, તો હું મારી જાતને દર પિસ્તાલીસ મિનિટે હું શું કહીશ? મને કાંઈ ઉદ્દેશ્ય જ નથી ખબર કે મારા જીવનનું ઉદ્દેશ્ય શું. હા, મને દેખાય છે કે કોણ કેટલા હેરાન થાય છે, બધાય મજૂરની જેમ કામ કરે છે અને આમ ને આમ જીવન પતાવી દે છે. ઉદ્દેશ્ય જ નથી ખબર જીવનનો કોણ શેના હાટુથી આવ્યો હું.
એને ખબર જ નથી કે મારું મોજનું સરનામું શું છે. તો જ્યારે મારો ઉદ્દેશ્ય જ મને નથી ખબર, એવા સમયે દર પિસ્તાલીસ મિનિટે હું શું કરીશ? મારી જાતને બ્રેકમાં હું મારી જાતને જ શું કહીશ? હું મારી આ જીવનરૂપી જે હથિયાર મારું મળ્યું છે, મને કુહાડી મળી છે, એને હું કેવી રીતના આમ ધારદાર બનાવીશ? તો વાલા મિત્રો, બહુ સમજ્યા જેવી વસ્તુ છે, બહુ મજા આવશે. આ વાતને એવી છે કે આપણે જો આ વાતને હાલવા માંડીએ ને તો અમને જેમ ઉદ્દેશ્ય મળ્યું ને એમ તમને પણ મળી શકે. તો જ્યાં સુધી ઉદ્દેશ્ય નથી મળ્યું તો જાહેરી રીતમાં આમ કદાચ આપણને મને કાંઈ ખબર નથી પડતી, તો હું મારી જાતને કેમ તૈયાર કરું? દર પિસ્તાલીસ મિનિટ હું મારી જાતને કેમ સજાવીશ? તો એને એક સરસ વિચાર છે, તમે બધા પ્રેક્ટિકલ કરીને જોઈ શકો કે કેવી રીતના કરવાનું. કે પ્રેક્ટિકલ કરતાં કરતાં વિચાર કરવાનો, આ વાતનું સમજવા માટે તૈયાર થઈ જજો કે શું છે ખબર છે? દર પિસ્તાલીસ મિનિટે મારે તૈયાર થઈ અને મારી જાતને કસવાની છે. તમે બોલજો, હું જે એક વસ્તુ અત્યારે મારા પોતાના જીવનમાં મેં વાપરેલું છે અને એ વાતને મેં અનુભવ કરેલી છે, તમે પણ એનો ઉપયોગ કરી શકો કે કેવી રીતના એ પિસ્તાલીસ મિનિટે ત્રણ મિનિટના બ્રેકમાં હું શું કરી શકું. જો આવી રીતના જ્યાં સુધી ઉદ્દેશ નથી ને ત્યાં સુધી આવું કંઈક બોલજો, મજા આવશે અને ખરેખર એનો પોઝિટિવ વાઇબ આવશે, એક આમ મસ્ત લહેર ઉઠશે અંદરથી, એક શક્તિ એનર્જી મળશે. દર પિસ્તાલીસ મિનિટે ત્રણ મિનિટનો બ્રેક લ્યો. જેવું જેનો વ્યવસાય, જેવું જેનું કામ, એ પ્રમાણે તમારે ગોઠવવું પડશે. એ દર ત્રણ મિનિટે શું કરવાનું ખબર છે? પોતાની જાતને આમ હંડ્રેડ પર્સન્ટ આપીને બોલવાનું, મનમાં ને મનમાં એકદમ સ્થિર થઈને બોલવાનું. મનમાં બોલજો,
હું સ્વસ્થ છું, મસ્ત છું. પરમાત્માની કૃપાથી મળેલું આ જીવન મને પૂર્ણ રૂપે સ્વીકાર છે. હાલ મારી જે પણ પરિસ્થિતિ છે ત્યાંથી ઉપર ઉઠવા માટે હું પૂર્ણ રૂપે તૈયાર છું. હું શાંત છું, હું સ્થિર છું, હું સમતુલિત છું. વર્તમાનની આ શાંત સ્થિતિ મારું માર્ગદર્શન કરે છે, મારું ઉદ્દેશ્ય બતાવે છે, જેના પર પગલાં ભરવા માટે હું પૂર્ણ રૂપે તૈયાર છું, તૈયાર છું, તૈયાર છું.
આવી રીતના જ્યારે હું બોલું છું ને કે હું સ્વસ્થ છું, હું મસ્ત છું, પરમાત્માની કૃપાથી મળેલું આ જીવન મને સ્વીકાર છે. સ્વીકાર કરવાથી જ અમુક પરિસ્થિતિ જેમાં આપણો બળ કરતા હોય ને વ્યર્થ જતું હોય કે મને નથી જોતું, આ જીવન નથી જોતું, આ જીવન નથી જોતું, પણ જ્યારે મેં સ્વીકારી લીધું ને કે મને મળ્યું છે, મારે આને સ્વીકારવાનું છે, તો જેવું સ્વીકારી લીધું ને તો હું શાંત થઈ ગયો, હું સ્થિર છું, હું સમતુલિત છું, હું શાંત છું.
આ આ આ બધું કરવાથી શું મળ્યું? મને મારા જીવનનો ઉદ્દેશ્ય આ વર્તમાનમાં જ મળે છે. એટલે મારે શું કરવાનું ખબર છે? આ કરીને દર પિસ્તાલીસ મિનિટે એટલે મને મને ખબર પડી જશે કે વર્તમાન સમયની અંદર જ મને મારું ઉદ્દેશ્ય મળશે અને એને એપ્લાય કરવા માટે હું મારું પૂરી બળ લગાવીશ. આવી મને હોશ આવતો જાય, જોશ આવતો જાય અને એના માટે હું એક્શન લઈશ. જ્યારે મારી પાસે કાંઈ ઉદ્દેશ્ય નથી ને તો આ જ વાત મને મારું ઉદ્દેશ્ય આપશે. હવે મારી ત્રણ કલાક મને મળશે ને જ્યારે આ વાત કામ, આનાથી એક સ્માર્ટ વર્ક થશે. હું જે પણ કામ કરતો ને, માની લો કે હું મારું કોઈ પણ કામ કરું છું, એ કામ કરવાથી મને મારું મારા કામમાં ક્વોલિટી આવશે, એકદમ મસ્ત કામ થશે, આઉટપુટ બહુ મસ્ત નીકળશે અને પાછું આપણે સમયસર free થઈ જશું. હવે બાકીનો જે ત્રણ કલાક આપણને મળી ને એની અંદર પાછું મારું મારું અપગ્રેડ વર્ઝન કરીશ, હું મારી જાતને આગળ વધારવા માટે પ્રયત્ન કરીશ અને એમાં એક ઉદ્દેશ્ય મળશે જે મને મળ્યો છે, મારા વાલા મિત્રોને મળ્યો છે. મને મારું ઉદ્દેશ્ય આવી રીતના જ મળ્યું છે સમય આપતા આપતા. અને મારું ઉદ્દેશ્ય છે મારા સદગુરુ સ્વરૂપ શ્રી તારતમવાણી. હવે ઉદ્દેશ્ય મળ્યા પછી મારી પિસ્તાલીસ મિનિટની જે રીત હતી ને એ કંઈક ફરી ગઈ. પહેલાં હું સ્વસ્થ છું, શાંત છું એ વાત નથી, કારણ કે મને મારો ઉદ્દેશ્ય મળ્યો શ્રી સદગુરુ સ્વરૂપ શ્રી તારતમવાણી, એની અંદર ખબર પડી ગઈ મને કે હું અક્ષરાતીત પૂર્ણબ્રહ્મ પરમાત્માની દુલ્હન છું. મારે મારા દરેક મારા પૂરેપૂરા મારી જાતને હાજર કરીને ઈશ્કથી ભરપૂર, પ્રેમથી ભરપૂર કરીને સેવામાં રહેવાનું છે, આનંદ કરવાનો. એનાથી શું થશે ખબર છે? હું મારું જે કાર્ય કરીશ ને એ પ્રેમવાળું થશે, સેવાવાળું થશે. મતલબ કે એમાં એક પોઝિટિવ વાઇબ હશે. એ કામ જેની પાસે પણ પહોંચશે ને એની અંદર એક પોઝિટિવ વાઇબ આવશે, એને મજા આવશે કે નહીં ખરેખર બહુ સારું કામ થયું એમ. કારણ કે એને ધાર્યું એના કરતાનું આઉટપુટ વધારે, કારણ કે મેં અંદર પ્રેમ ભર્યો ને મને ઉદ્દેશ્ય મળ્યું એટલે. તો વાલા મિત્રો, ભાઈબંધ, દોસ્તાર સમજી લઈ દો, ઉદ્દેશ્ય મળવું નહીં બહુ મોટી વાત છે. મને મળી ગયું, પણ તમે તમારી રીતે <clears throat> તમને જેવું મળે ને એ તમે શોધી શકો. હું એમ ના કહું કે તમે આ જ પ્રમાણે ચાલો, તમારી આત્મ સ્વતંત્ર થશે. હા, મોજ તમારી મોજ, તમારું મોજનું સરનામું તમારે ગોતવાનું રહે. પણ મને મળ્યું એટલે હું તમને પ્રેક્ટિકલ તો કહી શકું ને. આ પ્રેક્ટિકલ છે. હવે આનું એક્ઝામ્પલ ખરું કંઈ? આનું કાંઈ ઉદાહરણ ખરું? હા છે ને. જ્યારે હું વ્રજમાં હતી ને કૃષ્ણ સાથે ગોકુળ લીલામાં, ત્યારે મારું ઉદ્દેશ્ય શ્રી કૃષ્ણ છે. પ્રેમ સમજી લ્યો ને, તમારું ઉદ્દેશ્ય જ્યારે પ્રેમ હશે ને ત્યારે તમે એકદમ લાઇટ રહેશો, દરેક કામ એકદમ સ્ફૂર્તિથી થશે અને દરેક કામમાં ક્વોલિટી હશે, વળતર પૂરું હોય છે, પૂરેપૂરું વળતર મળે. વળતર એટલે હાલો વ્રજની ગોપીઓને વળતર શું? એનું વળતર છે કે એના સાસુ સસરા એના ઘરના કોઈ એને કાંઈ ફરિયાદ ના કરે કે જે કામ કર્યું છે ને એ બરાબર નથી કર્યું. સવારમાં દસ વાગ્યામાં ઉઠ, દસ વાગ્યે એને કાનાને મળવા જવું છે ને તો સવારમાં વહેલા ઉઠીને બધા કામ પૂરા કરી દે, એને મળવામાં મસ્ત થઈ જાય. અને એ મળવા માટે એની અંદર એક ધારી મોજ છે, એનું મોજનું સરનામું છે એટલે મોજ છે કે મારે મળવાનું છે કૃષ્ણને. એટલે આખો દી જે કામ થાય ને એ એકદમ મસ્ત થાય. અને પાછું દસ વાગે મળવાય જવાનું છે એનું છે ને. તો આ ઉદ્દેશ્ય ખરો, કોઈ પણ ઉદ્દેશ્ય હોવો જોઈએ. મને મારા સદગુરુ સ્વરૂપ શ્રી તારતમ વાણીના ચરણોના એની સાથે પ્રેમ છે, તો એ ઉદ્દેશ્યમાં હું મોજમાં છું. ઉદ્દેશ્ય ગોતજો, કંઈક લક્ષ્ય ગોતજો, મજા આવી જશે. અત્યારે વિચારો ને, કોઈક છોકરો છોકરી એના એકબીજાના પ્રેમમાં છે તો એની મોજ કેવી છે. સાંજે એને મળવા જવાનું છે તો બપોર સુધીમાં તો આ કામ બધું પૂરું કરી ફટાફટ મળી આવે, મળી લે અને પૂરેપૂરો સમય, પૂરેપૂરો ટાઈમ સ્પેન્ડ કરે. તો આ તારતમ વાણી મને ઉદ્દેશ્ય સ્વરૂપે મળી. એની અંદર કીધું કે કામ કરતા હતી ઘણા પણ ક્ષીણ ન છોડ્યો ને. કામ કેટલા બધા કરતા પણ એક મિનિટ પણ એનો પ્રેમ ન છોડ્યો, અંદર એની મોજ પાકી છે. અને પાછું આ એનાથી થાય શું ખબર, ગમે ત્યારે આખો દિવસ આ ફૂલફિલ થયેલું હોય ને તો ક્યારેક મેડિટેશનમાં, ધ્યાનમાં, ચિતવનીમાં બેસવું હોય ને તો પૂરેપૂરું ચિત્ત લાગી જાય. થોડુંક સત્સંગ જેવું હોય પણ સમજવા જેવું છે, બહુ મજા આવશે, આનંદ આવે એવું છે. હવે એ જ મારા સદગુરુ મહારાજ ચાલતા હતા કે એ જ્યારે વજીરપણું કરતા હતા ને તો એના માટે વિતકમાં ચોપાઈ આપી છે કે તેરહ વર્ષ માયા મીને થા ઉપર લૌકિક બોજ. લૌકિક બોજ એટલે શું થયું? આવી જ રીતના આપણા જેમ વ્યસ્ત હતા. પછી રાજ તરફ રહતે, એ તો ઉદ્દેશ્ય મળ્યો, અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા તરફ રહેતા હતા, એ જ ધ્યાન એનું. અને રમે બીચ કોસર હોય, વજીરપણું કરે છે. અત્યારના કોઈક મોટી કંપનીના ડાયરેક્ટ મેનેજર હોય તો શું થાય, કેટલા વ્યસ્ત હોય, પણ એમાં એ રમે છે. તો જે રમતા રમતા કામ કરતા હોય એનું આઉટપુટ કેવું નીકળે, એની મોજ કેવી હશે. આ વાતને લઈને વાલા મિત્રો આ ઉદ્દેશ્ય શોધજો, આ લક્ષ્ય ગોતજો. હવે જે મને મારું ઉદ્દેશ્ય મળી ગયું હોય એ સમય પછી મારી જે પિસ્તાલીસ મિનિટની બ્રેક હોય એ કેવી હોય ખબર છે? હું અત્યારે મારા મનમાં બોલું છું તમે પ્રેક્ટિસ કરજો. જેને ઉદ્દેશ્ય નથી મળ્યું તો એને આની પહેલાં જે વાત કરી ને, હું સ્થિર છું, હું સ્વસ્થ છું, શાંત છું, એ એપ્લાય કરી શકે. પણ જ્યારે મને મારું ઉદ્દેશ્ય મળી ગયું છે કે હું અક્ષરાતીત પૂર્ણબ્રહ્મ પરમાત્માની દુલ્હન છું, તો મારું જ્યારે દર પિસ્તાલીસ મિનિટ રહીને એ એનો બ્રેક રહ્યો ને ત્રણ મિનિટથી પાંચ મિનિટનો, એ કંઈક આવો હોય છે. કોઈને સારું આ વાતને સારી લાગે તો એ આ વાતને એપ્લાય કરી શકે. હું મારા મનમાં દોહરાવું છું, તમે સાંભળજો, તમને પણ આનંદ આવશે. તમે એપ્લાય કરીને જોજો, બહુ મજા આવશે. હું એ ત્રણ મિનિટને કેવી રીતના હાલમાં લઉં છું, એકદમ આનંદથી, શાંત થઈને.
હું આનંદ સ્વરૂપા શ્રી અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજજી મહારાજની દુલ્હન છું. પરમધામ રંગમહલ મૂલ મિલાવમાં હું પ્રિયતમને સન્મુખ એક રસ થઈ બેઠી છું. મારી સુરતા અક્ષર બ્રહ્મના આ ખેલને હોશપૂર્વક જોઈ રહી છે. સદગુરુ ધણી શ્રી તારતમવાણી મને હર પલ જાગ્રત રાખે છે. પ્રેમ સ્વરૂપે પ્રગટ રહી પ્રેમ સેવા કરવી એ મારું પરમ લક્ષ્ય છે. હો વાલૈયા, હવે ને હવે દસો દિશ તારી દયા, તારી કૃપા, મહે મહે આનંદ આનંદ, રસ રસ, અરસ અરસ, એક રસ.
તુમ દુલ્હા મેં દુલ્હીન, ઓર ન જાનું બાત, ઓર ન જાનું બાત. બીજી કાંઈ દુનિયામાં હું હાલે હે ને એના હું એ નથી જાણતી. હું ઈશ્ક સો સેવા કરું. હું મારું જે કાર્ય કરું એને ખૂબ પ્રેમથી કરું. અત્યારે જે કામ થઈ રહ્યું ઈશ્કનું જ છે. સબ અંગો સાક્ષાત જે કરવું એને સબ અંગો સાક્ષાત હંડ્રેડ પર્સન્ટ આપીને. આજ વાલા મિત્રો ઉદ્દેશ્ય મળી જવાથી થાય છે, શું થાય છે ખબર? nijanand. અને જ્યારે nijanand મળે છે ને તો સહજ વર્તન બની જાય છે, સહજ આનંદ આવે. આમ ગમે ત્યારે કામ કરતા હોય અને એ પાછું આ અત્યારે જેમ કરીએ છે ને એમ જ અત્યારે કામ હમણાં ડ્યુટી પર ચડી જશું નવ વાગે, તો ત્યાં સુધીમાં આ આ કંઈક સેવા કરી લઈ અને એમાંય પાછું કામે લાગી ગયા તો દર પિસ્તાલીસ મિનિટે પોતાની જાતને એકદમ સ્થિર થઈને આ કહી દેવાનું, જેથી કરીને માથે ભાર ન લાગે.
અને આનંદ અખંડ રહે. લક્ષ્ય પ્રેમ છે, કૃષ્ણ છે, અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, હું એની દુલ્હન છું. અને આ છે કમલવત. જલમાં નાવું, કોરું રહેવું, સારના સાહસું બંધ બાંધવું, આ મોજ છે. બીજું શું છે ભાઈ? આનંદ કરવાનો. અને હા, આવી બધી વાતો કરતા કરતા અને આ જીવનને એકદમ ઉદ્દેશથી ભરપૂર, લક્ષ્યથી ભરપૂર રસમગન રહેવાનું છે. સુંદર સાથજી, આ છે કમલવત, જલમાં નાવું, કોરું રહેવું. તમને કાંઈ પણ કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો અમારા લાયક કંઈક સુઝાવ હોય તો જરૂરથી કહેજો. તમને કાંઈ પ્રશ્ન હોય તો અમને પણ કહેજો, કમેન્ટ કરજો, તમે કંઈક અમને પણ કહી શકો. ઠીક છે, તો હવે મળશું આવતા વિડીયોમાં. પણ આ વાતને ખાસ લેજો, એપ્લાય કરજો. અને ત્યારે જ સંભવ છે જ્યારે આપણે આ રેગ્યુલર એક ધારું એકવીસ દિવસ કરશું ત્યારે આપણા રૂટીનમાં ચડશે. બે ત્રણ દિવસ કરશું અને બે ત્રણ દિવસ પછી મૂકી દેશું તો રહી જાય, ઉદ્દેશ્ય ભૂલાઈ જાય, લક્ષ્ય ભૂલાઈ જાય. તો જેને પોતાના જીવનમાં પોતાનું કંઈક સારું કરવું, મોજનું સરનામું ગોતું હોય ને એ આ કરજો, મોજ મળવાની પૂરેપૂરી. પણ જેને ખરેખર પોતાના જાત માટે કંઈક કરવું છે અને એમ nijanand મેળવવો છે અને સહજ વર્તન કરવું છે અને સહજ આનંદ બધે જોવો છે તો કરજો, ખરેખર બહુ આનંદ આવશે. તો વાલા મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય કમેન્ટ કરીને જણાવજો, કાંઈક આપણા એના વિશે એના વિશે પણ કાંઈક વાતો કરશું. ઠીક છે, બધાયને જાજા કરીને પ્રણામ છે. રાજી રાજી વાલું વાલું પ્રણામજી.